Hello guys, good morning, welcome back to my new vlog. તો અત્યારે હું જાઉં છું મારા મમ્મી ને દે ગામમાંથી ઓફિસેથી આવી ગયો. કાલનો Vlog એ આપણે થોડોક વાડીનો લગતો હતો ને આજે એવો જ બનાવવાનો છે, બરાબર? હું કામ હાલે ને બધું ફુવારા બદલાવા જવાનું છે ને એવું, સોરી ફુવારા, હા ફુવારા બદલાવવાના, લગભગ ફુવારા છે, ફુવારાને કટકાને એવું બદલાવાનું છે ને મારામાં હેઠો ચોખ્ખો કરે છે. હાલો અહીંયા જઈએ, પછી આગળ આગળ Vlog બનાવીએ. આજે ખેતીને લગતો જ Vlog છે, બરોબર? બહુ મસ્ત મજા આવશે, તો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આપણે આવ્યા છે અહીં ખડ વાઢવા માટે. જ્યાં હેઠામાં હે ને ખડ થઈ ગયું જબરું જબરું, એમાં મમ્મી વાટે છે ખડ. મેં જો અહીંથી આ બધું હોય ને મેં ચોખ્ખું કરી દીધું આમ. અહીંથી મામા વાટે છે. સાચી વાત છે ખોટી?
તો જો આપણા વાવ છે ને ઘણી બધી ઉતરી ગઈ, પાણી બહુ ઉતરી ગયું. કેમ કે આપણે બે મોટરું હાલે એવી રીતે કટલાવની હાલતી હોય. જો કટલું તર્યું હોય અહીંયા. આ જો લાઈટ ગર કોઈ નથી માર્યો બહુ, એટલે બહુ હેઠું વયો ગયો, નકર તો પાછું ચડી જાય. અને અહીં આગળ જો મારા મમ્મી જાય છે, અમે જાય છે અત્યારે મારા મમ્મી ખડ વાઢવાનું હોય ભાઈ ચડાવવા માટે ને થોડોક Vlog બનાવી લઉં, બરોબર? એટલે જાઉં છું. જો આમાં હે ને કટોલા આવ્યા છે, કટોલા. હવે ભાઈ કટોલા બહુ ખાધા, અમારે તો બહુ થાય છે કટોલા, અમારે હેઠામાં ને બધે. અહીંયા આપણે થોડુંક નેદવાનો રહી ગયો તો ખૂણો, તો અત્યારે હવે પ્લાન બદલી ગયો છે ને હવે નેદવાનું ચાલુ થયું છે. અને અહીં એક્ઝેક્ટ બાજુમાં નદી છે, તો ચાલો પેલા હે ને હું તમને નદી બતાવી દઉં, બરોબર? મસ્ત મજાની. જો આ હે ને છેલ્લું હે જબરું બધું. આમ તો દેખાવમાં તો ઝીણકું લાગતું હોય, જો ઓલું હે ને થઈ રહ્યું ત્યાં સુધી પાણી ભર્યું હતું ને હવે ઓછું થતું જાય છે કાયમથી કાયમ. નકર જો આ ડેમ છલતો હોય. તો હાલો હવે આપણે ડેમ આગળ જવાનું છે અને આખા તળાવની વિઝિટ કરવાનું છે. કેમ બાકી મસ્ત પાણી ભર્યું, ઊંડું તો બહુ છે આ. હાલો તો આગળ જઈએ આપણે.
ઓહો ભાઈ, ગરમી થઈ નેતતા તો ને એટલે બહુ ગરમી થઈ ગઈ. હવે તમને હે ને હું તળાવ જોવા લઈ આવ્યો છું. અહીંયા પાયરે દેખાતો હતો, એમાં બહુ મજા નહીં આવી, તડકો બહુ છે. હાલો તો બતાવી દઉં મેન તળાવ અહીંયા છે. જો આ હે ને અત્યારે ખાલી ઘણું થઈ ગયું હે. હમણાં મોટરું ને એવું બધું ચાલુ કર્યું ને જો અહીંયા બતકું છે, બતકું. હા રે, આમાં બહુ જાજી બતકું છે. જો અહીં સુધી છે પાણી આવે આમાં, પણ હવે આ સુકાઈ ગયું ને એટલે ઓછું થઈ ગયું. નકર જો આ ડેમમાંથી પાણી આવતું, ડેમ હજી તોડલ છે તો હે ને આટલું પાણી મળી જાય ને. આ ડેમ અહીંથી હાવ ઝીણકું કઈ દેખાય પણ ઊંડું બહુ છે, ફૂલ ઊંડું છે, 25 ફૂટ જેટલું ઊંડું છે અહીંયાથી. ડેમ તો ઝીણકું છે દેખાવમાં, પણ ઊંડું બહુ, ઊંડું બહુ કરી નાખ્યું, બૈડું ઉપાડી ઉપાડી. એ આ બધું પાણી છે ને અહીંયા જો જબરા જબરા આમાં ખાડા છે. હેવા રે ને અમુક કોક આમાં કોક નવું હોય ને તો આમાં ગરી ગયા, અવડા ખાડા છે. જેસીબી થી કર્યા અવડા ખાડા છે. એટલે આપણે આમાં બહુ નાવા નથી આવતા, મને હું નાવા બહુ આવતો પેલા. આમાં બધા બતકું હોય ને જો અહીં છાંયે બેઠી બધી, મસ્ત વ્યૂ આવે ભાઈ નદીનો, એક નંબર. બાકી હે ને ચારે ફરતું ખેતરોમાં બધેમાં અત્યારે ફુવારા હાલે. જો આ બાવર પડી ગયો છે પાણીમાં, વધારે વરસાદના કારણે પડી ગયો હશે. અને જો અહીંયા એક નિયાર છે, 6-7 છે બધા, પણ અત્યારે ચાલુ ત્રણ જ છે. બધો ખડ નથી પણ હે મોટા મોટા ખડના છોટા છે, એટલે એમ તો વાર્તા લાગે. માંડવી બહુ વડી છે ને, જો આ પાસે મોટા મોટા એ બધા ઉપાડવાને, જેમ ઉપાડતા જાઉં ને એમ ફુવારા મેલાતા હોય, હમણાં આમ પીતું જાઉં. તો જો હજી તો થોડાક પીગા છે.
હવે બપોરનો સમય થઈ ગયો અને જો આ હે ને ભાંગી ગયો હે, હમણાં વરસાદ આવ્યો એમાં શું થયું કઈ ખબર નથી. હવે આમાં મામી ને દે છે, પણ હવે થોડુંક ફળ લેવાનું છે મારા મામીને, તો એ એક ફારી કરી લઈએ ને પછી અમે ઘરે જઈએ. જો અહીં હેઠામાં હે ને ક્યાંકના વેલા છે મોટા મોટા, આ ખડ તો અમે ત્રણ ઉપાડ્યો છે, તો આ મોટા મોટા વેલા છે ને એ ફટાફટ મારા મમ્મી ખેંચી લે એટલે ભારી કાયકા થઈ જાય, પછી ઘરે જાય ને હું ગામમાં જાઉં.
અહીંયા આવ્યા છે મોટર ચાલુ કરવા. આ આપણો બીજું છે, બીજો સંપનું છે આ, બરોબર આપણા જ ગામનું, મારું જ છે ટૂંકમાં. અને જો વાં ઓલો થાંભલો દેખાય ને, ત્યાં તાર પડી ગયો હતો કેબલ, અને ત્રણ કેબલ આવે ને, મેં કેબલ તૂટી ગયો હતો, તો એ લાઇટવાળાને કીધું, એ આવ્યા હમું કરી ગયા. અને હવે લાઇટ આવે એટલે અહીંથી ચાલુ કરી અને આપણે જવા દઈ. અને જો અહીંથી પાણી જાય છે, ત્યાં કૂવો હોય, નર્મદાનું ના આવે ને ત્યારે આપણે આમાંથી પાણી આપીએ અમારા ગામમાં, નકર નર્મદાનું. લાઇટ આવી ગઈ છે, મોટર કમ્પ્લીટ ચાલુ કરી દીધી છે, બરોબર. અને જો આ ચાપ લગાવી મેં અહીંયા, અહીંયા ચાપ ચાલુ હોય ને એટલે લાઇટ આવે એટલે ડાયરેક્ટ ઓટોમેટિક ચાલુ થઈ જાય, અહીં ચાલુ કરવા ના આવવી પડે, બરોબર.
તો હવે ફાઇનલી હવે હું ગામમાં પહોંચ્યો છું ઓફિસે. જો આ ગાયું બધી બારી ઊભી છે, તો ફટાફટ ડેલો ખોલીને આપણે ગૌચરામાં અંદર પૂરી દઈએ, એટલે એમાં ભૂકો ને એવું નાખેલ છે તો ખાઈ લઈએ, બરોબર. આપણે આ જગ્યા બેસ્ટ છે, ઓફિસ કરતા મને અહીં મજા આવે ગૌશાળા. જો આ કાલું હોય ને આપણી ફેવરિટ વસ્તુ છે, આ બધું આપણું છે કાલુ. એનો હે ને શોર્ટ વિડીયો આપણે ચેનલમાં આવશે, તો જોઈ લેજો, શોર્ટ વિડીયો મસ્ત આવવાનો છે. બાકી જો આવી મલક ગાયું રેટિયાર હોય, પછી અહીંયા સાંજે હું પૂરી દઈ અને ભૂકો ભૂકો તા ગોવાર નાખી દઈએ આપણે, કે નાખવું ના પડે એટલે વાંધો નથી ને. અને જે કઈ પાણીનું હોય ને અવેડા, એ બધા હોય ને પાણીના કમ્પ્લીટ કાયમ બે અવેડા ભરી દઈ. ને અહીંયા બાજુમાં જો સુરા પૂરા પૂરા દાદા હે, બરોબર, અંદર જ ગૌચરાની અંદર.
હુરાપુરા દાદાના મોટો બધો ગૌછડો. તો હવે બધું કામ પતાવીને હું આવી ગયો છું ગાયુના લાડવા કરવા માટે, બરોબર. કંઈક 75 કિલો જેવા લાડવા બનાવવાના છે, બરોબર, એટલાના. ને જો હું ચાહણી બનાવું, ચાહણી થોડીક બનાવી હતી પણ ઘટી છે, બરોબર. અડધાક લાડવામાં થઈ છે ને હજી અડધાથી જાજા બાકી છે. જો હાલો, આ ભાઈ બતાવે લાડવા, બરાબર. તો જો આ હે ને આ બધા લાડવા બનાવ્યા હે. આમાં ભર્યા છે ને આ ભડકું હજી પડ્યું છે, જો આમાં હે ને બાકી રહી ગયું, તો એની ચાહણી બનાવી નાખી. તો જો આટલા લાડવા બન્યા છે, અહીંયા છે હમી બે ત્રણ ઠામ પડ્યા છે. મેં કીધું તો ભાઈ આટલું છે ને ગળની ચાહણી નહીં થાય, બે વાર કરી પણ હજી ઘટી. મેં એને કીધું તો હજી કરવી જો, તો હજી ઘટી પાછી બનાવે છે, બરોબર. એ પેલા જ કહી દીધું પણ માયના નહીં, પણ હવે આયલો ત્રીજી વાર. જો આ ગર કાઢે છે આ માટી ને હવે આખો ડબ્બો પૂરો જ કરી દેવાનો છે, બરોબર. પછી પાછી ચાહણી બનાવીને વળી લાડવા પાછા ચાલુ કરી, બરોબર. કાલે ગાયુંને ખવડાવવાના છે લાડવા. તો ચાલો આ બધું છે ને કમ્પ્લીટ કરીને લાડવા થઈ જાય ત્યારે છે ને પાછો વિડીયો બનાવું. તો ફાઇનલી મિત્રો લાડવા બધા કમ્પ્લીટ બની ગયા છે, બરોબર. તમને બતાવી દઉં. હવે મારે એક જગ્યાએ જવાનું છે, ક્યાં જવાનું છે તો હું આગળ વિડીયોમાં ક્લિપ લઈશ. અને આ થાળીઓમાં ને પાણી ભરી દઈ જેથી કરીને આમાં કીડીયું કે કંઈ ચડે નહીં, બરોબર. આ આઈડિયો આપણો છે, કેવોક લાગ્યો કોમેન્ટ કરજો. તો મિત્રો અત્યારે હું આવ્યો તો લાલપુર અને લાલપુરથી હવે પાછો રિટર્ન વિંજલ પર જાઉં છું, બરોબર. અત્યારે તો આ બધું લાલપુરમાં થોડો, હાવ લાલપુરની અંદર નથી, બહાર આવતો રહ્યો. જો આ બધું લાલપુરના શોરૂમ ને એવું બધું છે ટ્રેક્ટરના, બરોબર. તો હવે હું પાછો વિંજલ પર જાઉં છું, બરોબર. અત્યારે રાતના વાગી ગયા છે 3:30થી 3:30 જેવું થઈ ગયું છે, બરોબર. તો ચાલો કાલ પાછા નેક્સ્ટ વિડીયોમાં મળ્યા, બરોબર. વાડીએ જઈને વાડીએ કંઈક પાણીનું કામ હાલશે તો એનો વિડીયો પાછો લેશું.
2000 years later.
ને જો અહીંયા હે ને લાઈન લીક થઈ ગઈ છે, અહીં ખાડો ખોદ્યો છે, આમાં ખાડો છે. અમુકને ખબર ના હોય, કોઈને અહીંથી કદાચ કોઈ નીકળે ને ખબર ના હોય તો આમાં ખપક દેખીને પડી જાય, એવડો ખાડો હોય, બરોબર. ને અહીંયા ફુવારા આ એ ઉપલા પડામાં હે ને પાણી, ઉપલા પડામાં આખું ખેતર પી ગયું છે. હવે હેઠલા પડામાં ચાલુ કર્યા છે ને હેઠલા પડામાં હવે થોડાક જ રહ્યા છે, બરોબર. થોડુંક જ રહ્યું છે પાવાનું, એટલે સમથિંગ આજે નહીં તો કાલે તો પી જ જશે 100% 100%, બરોબર. તો ચાલો જો અહીંયા જઈને ફુવારા બતાવો. આ ફુવારા ચાલુ છે ને અહીંયા આ ઓલી બીજી મોટર હતી ને એનું પાણી અહીંયા આવે તો ઘણું નીકળી જાય. જો અહીંયા નીકળી જાય ને અહીંયા લાઈન તૂટલ છે નીકળી જાય, પણ જી પીએ બરોબર. ને બાકી જો આ ફુવારા હાલે જોરદાર.
એકદમ હાલે ફૂલ પ્રેશરથી. જો અહીંયા સુધી પાણી આવે છે, કુંડી અહીં સુધી, બરોબર. બધા ફુવારા 22 ફુવારા છે. ને જે આ ફુવારા જ્યાં સુધી છે ને ત્યાં સુધી, ત્યાંથી લઈને તે આમ પી ગયું. અને હજી આ બાજુ એક પાટ ફુવારાનો પાવાનો બાકી છે. અને આ મોટર જાય આમ, બરોબર. તો હાલો અહીંયા જાય. આ હે ને મોટી મોટી બૂટું પહેરી લીધી મેં, કેમ કે આમાં હે ને જીવ જંતુ ને માંડવીમાં ને બહુ હોય, એટલે આવી બૂટું પહેરી જ લેવાની, પછી જ આવવાનું પાણી વારવા, નકર નહીં આવવાનું, બરોબર. ને જો અહીં પાણી નીકળે છે, કટકો તૂટલ છે. આ વખતે ભાઈ શું હોય ને, પાણીના કટકા બહુ તૂટલ છે, બરોબર. આપણે ચીકુડી હેઠે રાખ્યા હતા ને પછી અત્યારે ફિટ કર્યા ને તો બધે પાણી બહુ નીકળે છે. ને આ લાઈન આપણે ગઈ તો ઘણા વર્ષ થયા છે, 8-9 વર્ષ થઈ ગયા છે, બરોબર. વજનના હિસાબે નબળી થઈને તૂટી જતી હોય, શું હોય કઈ ખબર નથી પડતી. અને જો આ લાઈન હજી જો અહીંયા છે ને આ માંડવી વધારે સુકાય. જો આ થોડુંક છે ને એટલું આ છોડ્યું, હા, એટલે અહીંયા થોડુંક વધારે સુકાય ને એટલે આમાં છે ને હિમર મૂક્યું ને ઉમાં ફુવારા મૂક્યા. એટલે જો આમાં છે ને આવું હિમર પાણી હોય ને તો ઉતરી જાય બધું ફેરખું અને ઘડીકમાં સુકાય નહીં. ને જો અહીં પાણી આવે. હવે આને પાછું એ અમે હેઠે જોવા જવું પડીએ ક્યાં પૂગ્યું ને કેટલું છે ને પછી વળી અહીંથી એક કટકો જો આમ હલાવી દેવું ને એટલે આમ વયું જાવ. બાકી નેદવામાં એવું છે ને મિત્રો, બે પડા નેદાઈ ગયા છે, બરોબર, કમ્પ્લીટ. પાણી હાલતું હતું ને એની આગળ આગળમાં મમ્મી નેતા ગયા ને મેં એને ટેકો દીધો હતો નેદવામાં. પણ મારે આડાનું જવાનું હોય તો પછી ના દઈ શકી, બરોબર. તો જો આ પાણી જોતા આવી પછી કટકાને એકને ફિટ કરી દે. વળી મારે કટકો લેવા જાવો છો. આ તો હે ને વિડીયો બનાવતો હતો ને એટલે કટકો ભેગો ના આવ્યો, નકર હું કટકો લેતો હોત. તો આ કમ્પ્લીટ અહીં પૂગી ગયું છે ને, હવે કટકો લઈને ફિટ કરી દે. કટકો કમ્પ્લીટ બદલાવી આવ્યો હો ને ફુવારા છે એ ચાલુ છે, તો ફુવારા બપોરે બદલાવવા જોશે, બરોબર. ને કટકો થોડીક વાર થોડીક વાર કાઢવો જોશે. તો જો અહીં ખાટલો છે, આ છે આપણો રાજા મહારાજનો ખાટલો, બરોબર. આપણે અહીં બેસવાનું છે. બાકી અહીં બુટુના ઢગલા છે, જો આ છે, આ છે, આ છે. તો આને છાંયે લઈ લો ને પછી અહીં બેસી જો અહીં. અને એક વિડીયો અપલોડ કરવાનો, અહીં 5G net આવે છે, અહીં કરી નાખું. બાકી વાત મિત્રો, વાદળાનો કેમ સીન આવે, એક નંબર આવે, જોયું? હા, ભારી ચોખ્ખું આકાશ છે. મારે જો 10x zoom થાય, તમારે કેટલું થાય કોમેન્ટ કરો. જો બતાવો જો કેટલું થાય ને. જો આપણે આ પંખા ઉપર છે ને ફોકસ કરો તમે બધા, આપણે અહીંયા કરી જો આ પંખો અહીંથી સમથિંગ 3 કિલોમીટર છેટો છે. એટલું ઝૂમ થાય. જો આપણે પાછું કરી રિટર્ન. 10x zoom છે, 10x.